4 વાગ્યા છે, તૈયારી થઈ ગઈ છે જવાની. ઉઠીને નાહી ધોઈને ગાડીવાળાની રાહ જોઈ રહ્યા છે. પ્રશાંતભાઈ આવી ગયા છે અમારે. મોટાભાઈ થેલાનું ધ્યાન રાખીને બેઠા છે. હલો મોટાભાઈ, જઈએ છે બાલતાલ.
शिव का साधक दुख न माने, शिव को हर पल सम्मुख जाने, सौंप दे जिसने शिव को डोर,
સીધા ફટાકડા
शिव सागर में जो जन डूबे, संकट से वो हंस के जूझे।
આવી ગયો.
तपस्वी हिमगिरि पर्वत शिव का डेरा, सन्मुख घाटी के अंधेरा, लाखों सूरज की शिव ज्योति।
પાણી છે.
शिव उपमा न होती, शिव है जग के सिरजनहारे, बंधु सखा शिव इष्ट हमारे, ब्राह्मण के वे हितकारी।
आधा लंगर लागेला है। कहीं लंगर में चाय पानी हो तो रख देना, नहीं तो होटल पे रख देना। तो अच्छी बात है, इधर से जाएगा लेकिन आएगा नहीं कोई।
इधर से सब जाने वाले ही हैं।
મોતીઓ સવારે 6:17 પહોંચી ગયા છે બનિહાલ.
રહેવાનું. કા ગીતા? Welcome Amarnath યાત્રા.
કાજીકુંડ કાશ્મીરમાં ફરી રહ્યા છીએ મિત્રો સાથે. એકદમ કરફ્યુનો માહોલ હોય એવું લાગે છે. જોકે હજી બહુ ટાઈમ પણ નથી થયો, સવારના 6:45 થયા છે. એકદમ બધું બંધ છે એરિયામાં.
साला इंडिकेटर देना।
છોકરી.
ये बंद है फिर भी।
ચા પીવા ઊભા રહ્યા છે. કોડીકુંજ.
ये यात्रा वाली गाड़ी है। जो यात्रा करने गए थे ना, वो गाड़ी है।
હા,
વચ્ચે આર્મીની ગાડીઓ હોય, બે ત્રણ બસ હોય, પાછી એક આર્મીની.
આર્મીનું જો સીઆરપીએફ.
હમ.
એ 10માં આખું આવે.
કાલે હાંજથી હતો એમ કેતો હતો.
ના ના, હાલ નહોતો. આ ક્રિકેટ બહુ રમે એમ તો આપણે સામે આઈનો છે ને, અત્યારે છે અહીંયા જ છે. ફોન કરી આગળ ઉઠી ગયો.
ના, રહેવા દે ને.
આ ચલો કુપવાડા સૈલો અહીંયા હતો.
હા.
યાદ છે?
હા.
કુપવાડા એ બહુ નોકરી કરી પુલવામા.
પુલવામા તો આ બાજુ જમણી બાજુ.
આ પુલવામા એરિયો છે જ્યાં આતંકવાદી હુમલો થયો હતો ને, એ એરિયો છે.
બધી કેસરની દુકાનો છે, ત્યાં લોકો બધા કેસર મોટા ભાગે લેવા આવે છે. એ કોણ સા સિટી હે?
केसर सिटी, केसर।
પાછો કોઈક મોટો કોનવે આવે છે. હે, કોનવે આ જો ગયો આમે આવે.
વજનદાર જો ગાડી બધી ધોવાડા કાઢેલો છે, વજન વાળી હોય.
અમે પંઠા ચોક પહોંચ્યા છીએ અને ટ્રાફિક જામ થઈ ગયો છે અત્યારે જબરદસ્ત. ઝંડા માર્યા છે ના. એટલે ઈદ નો ગઈ.
હા, બહુ મોટું આમે. હા જીતા.
उसको बोलते हैं डल लेक।
ક્યાં? અચ્છા, દાલ લેક.
डल लेक।
આ ઓલું જે બોટિંગ થાય ને, બોટિંગ.
हाँ, वो परसों करेंगे बोटिंग।
हाँ, परसों परसों करेंगे, लेकिन वो तो नाइट को अच्छा लगता है, दिन को नहीं।
नहीं, नाइट को कर लेंगे।
રોજ ઇન્ડિયન હોન.
હા, જલ્દી કરી દે, વાર જો માં પૂરો થઈ જાય તો ટાવર.
8 લો કર, 4 લો કર, 28 1 90.
ઓલો બરફ છે શું જીધા?
નથી બરફ છે.
પાણી
वो देखो
બરફ છે.
ક્યાં ઓ પીછે બરફ હે?
आपने जब घूमे जाओ
હા, આ બાજુ લે, બરફ છે બાજુ.
6 વાગ્યા સુધી બાકી તને જ ખબર ને, પણ તેલગામ અમારે તો બાલતાલ જાય છે તો વૈસે સોનબર્ગ આવ્યું છે ને તો લેવું જ નહીં એમ, એટલે કાર્ડ હાટુથી કેન્સલ કરીએ.
वहाँ से आया, मुड़ के वापिस आया। ओवरटेक की थी दो गाड़ियों ने,
હા હા,
उनको खींचा ना फोटो उनको दो दो जाने का।
ક્યાંય ભાઈ ઊભી નથી રાખી.
આગળ બધા જો છે કામ એમ કેમ.
લંગર છે.
લંગર.
ત્યાં રસ્તો છે એટલે બસ રહીને એની ઉપર રસ્તો.
આ રસ્તો સીધો જાય છે અહીંયા મેડિકલ કેમ્પ બાજુ. અહીંયા ડોમેલ ગેટનો રોડ એક્સેસ છે. બેઝ કેમ્પમાં જવાનો ડોમેલ ગેટનો રસ્તો અલગ છે.
કઈ છે ભાઈ, ટાઈટ વાળો નજર લઈને. હા, નજર
આ ટાઈડ વાંહે થોડું આવે.
આમ બે હેઠો બે હરિયો મારી.
ભંડારા જય ભોલે શંકર, જાલંધર શહેર ભંડારા, ત્રિનેત્ર અમરનાથ બર્ફાની સેવા મંડળ, વિશાલ ભંડારા હૃદય. એને એ છે ને ઓલા કેવું કે ગુડગાંવના ભંડારામાં ગયા હતા એ લોકો.
એનો ભંડારો કરતા.
એ ભંડારામાં પાછું રહેવાનું હોય.
ઓલી આવે પછી કરી આમાં કપાય પાછું, મજા ન આવે.
બધા પહોંચી ગયા છે ટૂરમાં. અમારા નીતિનભાઈ તો સજ બજી થઈને રેડી થઈ ગયા છે, યાત્રામાં ચાલી રહ્યા છે.
જય ભોળાનાથ.
બોલો નીતિનભાઈ, જય બોલે કી. આપણો ખાસ જીગરી અમારે નીતિનભાઈ, અમારે વડીલ મુરબ્બી શ્રી અમારી જોડે છે આજે યાત્રામાં. બહુ લાંબો પછી સંપર્ક કર્યા છે.
ચેતનભાઈ ને લ્યો, ચેતનભાઈ ને જરાક જરાક લ્યો, પ્રસન્નભાઈ ને લ્યો.
અને અમારે એક માંડ એમ કહેવાય છે, માંડ માંડ ભગવાનને મનાઈ ગયા.
કોનાની હકળે બાંધી નો આવે.
ભોળાનાથ માની ગયા હતા પણ આ નહોતો માનતા. ભોળાનાથે કીધું તમે આવો, પણ આ ભાઈ નહોતો આવવા તૈયાર. આજે નસીબમાં છે તો દર્શન થઈ ગયા છે, આવી ગયા છે. અને અમારે આ ભગત, જય સ્વામિનારાયણ ભગત, જય ભોળાનાથ.
જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, પરબના પીરની જય.
જય.
ભગત એટલે મારો કઝિન બ્રધર નાનો પ્રશાંતભાઈ, હવે ચેતનભાઈ મારા મોટા ભાઈ, મોટા ભાઈ પણ ખોટા છે થોડા. અને આ
વાંધો ને ઉતર આવી. જય જય ભોળાનાથ,
જય ભોળાનાથ.
જય શ્રી રામ. અને સ્પેશિયલ મૂકી હોય,
હેલિકોપ્ટર તો એક જાય ને એક આવે, એક આઈને એ ગેટ સુધી બધી.
અહીં ક્યાં સુધી ગાડી જાય સીધા?
આ તો ઓલી ટુરિસ્ટની છે ને,
પ્રાઇવેટ નહીં હોય. ગધેડો તો ક્યાં છે? પડે નહીં.
પગે લાગીને પીવડા છો.
પગે લાગીને જોરી વિચાર તો થઈ ગયો.
હા હા, બરોબર. કઈ
ભોળાનાથ ને ડમરું બમરું વગાડવા લેવું ને.
છે મળે છે એક માળા લેવી સારી.
હા, માળાનું નહીં
હેલિકોપ્ટર ઉપર હેલિકોપ્ટર જઈ રહ્યા છે. નહીં નહીં, ભંડારા ઠેઠ સુધી.
જ્યાં હોય
ટોયલેટ સુવિધા છે અહીંયા.
યાત્રાના રૂટ ઉપર પાણી છાંટવામાં આવી રહ્યું છે. યાત્રાના રૂટ ઉપર અમે ચાર ગુજરાતી ભાઈબંધો આ ભંડારામાં રોકાણા છીએ. 18વા વિશાલ ભંડારા ડોમેલ ગેટવાળા રોડ ઉપર છે. શ્રી અમરનાથજી બાલટાલ મેં 1008 મહંત વિરેન્દ્રદાસજી મહારાજ દ્વારા આ ભંડારો ચલાવવામાં આવે છે. બહુ સરસ છે અને રહેવાનું બી અમને આપ્યું છે, તો
એક પેડા पे लगा तो है, मैं सोचा एक पेड़ा पे चला टोला
સેવા બી થઈ રહી છે. સમોસા,
જલેબીની સેવા.
मैंने देखा पूरा एरिया हालत को तो पता 3 साल रहे मैंने, 3-4 साल रहे हूँ।